Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તલોદમાં બે અલગ અલગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. તો તલોદની વાવડી ચોકડી પાસે કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા દંપતીનું ઘટનાસ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં તલોદ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને મૃતદેહોને પીએમ અર્થ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દંપતી તલોદના જૈનપુરમનું રહેવાસી હોવાનું તેવું જણાવવામાં મળ્યું છે. તો સાબરકાંઠા જિલ્લાની તાલોદની વાવડી ચોકડી પાસે આજે ગંભીર અકસ્માત સર્જાયો હતો. કાર અને મોપેડ વચ્ચે એકબીજા સાથે ધક્કાભેર અથડાયા હતા. જો કે અકસ્માતમાં દંપતીને ગંભીર ઇજાઓ થતાં ઘટનાસ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. તો અકસ્માતને પગલે સ્થાનિક લોકોની ભીડ ભેગી થઈ હતી અને તાલોદ ત્યારે પોલીસ ઘટનાસ્થળે ત્યારે મિત્રો ઘટના અંગે જાણ કરી હતી. પોલીસ દંપતીના પરિવારજનોનો સંપર્ક કરવા સહિતની તેજસ્વી હાથ ધરી હતી. જો કે અકસ્માતમાં મોપેડનો કચડગાણ વળી ગયો હતો. તો અન્ય એક અકસ્માતની જાણ ત્યારે વાહનની ટક્કરે બાઇકને સવારનું મોત થયું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.